નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati. આવો જુઓ આજના મુખ્ય સમાચાર. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના 14 ગામોના આદિવાસી ખેડૂતો દ્વારા દિલ્લી મુંબઈ નેશનલ કોરિડોર હાઈવેના કામને લઈ મોટાપાયે વિરોધ આંદોલન કરવામાં આવ્યું. ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈને પાક નિષ્ફળ થતાં અને હજુ સુધી કોઈ વળતર ન મળતા આ આંદોલન શરૂ થયું હતું. ખેડૂતોને હાલની પરિસ્થિતિમાં મોટું નુકસાન ભોગવવું પડી રહ્યું છે અને 2 ડિસેમ્બર સુધીમાં કોઈ નિરાકરણ ન મળતા 3 ડિસેમ્બરના રોજ લોકોએ હાઈવેનું કામ બંધ કરાવ્યું. હાઈવેના કામને કારણે બેદંગ પડેલા પાણી ખેતરોમાં ભરાઈ જતાં પાકનો નાશ થયો છે, જેનું વળતર હજુ સુધી ચૂકવાયું નથી. આજે અધિકારીઓએ સ્થિતિ કાબૂમાં લાવવા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સ્થળ પર પહોંચ્યા હતા. ઝાલોદના પ્રાંત અધિકારી દ્વારા 5 ડિસેમ્બર સુધીમાં લેખિત બાહેંધરી આપવાનું વચન આપવામાં આવ્યું, જેના કારણે આંદોલનકારીઓએ હાઈવેનું કામ ફરી શરૂ કરાવ્યું. તેમ છતાં ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગીએ 6 ડિસેમ્બરે અંતિમ ચેતવણી આપી છે કે જો તેમના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો તેઓ ફરીથી હાઈવેનું કામ બંધ કરાવશે અને તે સમયે કોઈ પણ ઘટના માટે સંપૂર્ણ જવાબદારી શાસન અને પ્રશાસનની રહેશે. રિપોર્ટર વાલસિંહ ડામોર, ઝાલોદ, Madhya Gujarat No Awaz news.
Delhi Mumbai corridor હાઈવેની જે કામગીરી ચાલુ કરવામાં આવી અને એ કામગીરીના કારણે જે અમારી મૂળભૂત સુવિધા હતી એ અમારા ગરીબ આદિવાસીઓની મૂળભૂત સુવિધા છીનવાઈ જવાના કારણે અમે છેલ્લા 3 વર્ષથી આ લડાઈ લડતા જઈને આવ્યા. તે છતાં અમારું કોઈ ન સાંભળતા અમે આ હાઈવેનું કામ બંધ કરાવવાની ચીમકી ઉચ્ચારતા ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી દ્વારા તારીખ 13 અને 14 નવેમ્બરના રોજ નવેસરથી ચોથી વારનું સર્વે કરાવવામાં આવ્યું અને એ સર્વેના આધારે અમે તારીખ 25 નવેમ્બરના રોજ એ તમામ યાદી સર્વેની અને આવેદન સાથે અમે ચીમકી ઉચ્ચારેલી કે તારીખ 28 નવેમ્બરના રોજ અમારા તમામ ખેડૂતો સાથે જે જવાબદાર અધિકારીઓ છે એમની મિટિંગ કરાવવામાં આવે અને મિટિંગમાં અમને તારીખ 2 ડિસેમ્બરના રોજ લેખિત બાહેંધરી આપવામાં આવે કે જે મૂળભૂત સુવિધાઓની 17 માંગણીઓ છે કેટલા સમયની અંદર પૂરી કરીને આપીશું. પરંતુ સરકાર અને તંત્ર અને ઓથોરિટી દ્વારા અમારી એક પણ વાત સાંભળવામાં ન આવતા અમે આ ઉચ્ચારેલ ચીમકી અંતર્ગત આજ રોજ તારીખ 3 ડિસેમ્બરના રોજ આ 14 ગામોમાં ચાલતું કોરિડોર હાઈવેનું કામ અમે બંધ કરાવેલ છે અને કામ બંધ કરાવ્યા પછી જે તમામ અધિકારીઓ અત્રે ઉપસ્થિત રહી અને એમને વચન આપેલ છે કે આવનાર ગુરુવારના રોજ તમામ જે જવાબદાર અધિકારીઓ છે એમની પ્રાંત અધિકારીશ્રીની અધ્યક્ષતામાં મિટિંગ કરવામાં આવશે અને એ મિટિંગમાં જે તમારી 17 માંગણીઓ છે એનું સોલ્યુશન લાવવામાં આવશે. જેના આધારે અમે પ્રાંત અધિકારીશ્રીને વિનંતી કરી છે કે સાહેબ, ગુરુવાર એ તમારો, બાકી શુક્રવારના રોજથી અમે જે ઉગ્ર આંદોલન કરીશું, હથિયારો સાથે હવેથી મેદાન પર ઉતરીશું અને જે થવાનું તે થાય. પણ હવે અમને લાગે છે કે 3 વર્ષથી જો અમે જે હાલાકી ભોગવતા જઈને આવ્યા છે અને તંત્ર અને સરકારના પેટનું પાણી હાલતું નથી, અમારે જેલમાં જવું પડે કે મરવું પડે કે મારવું પડે, પણ આવનાર શુક્રવારના દિવસથી અમે જે આંદોલન કરીશું એ ઉગ્ર અને આક્રમક હશે.